ગુજરાતમાં ડાકોરની મધ્યમાં આવેલ છે વિશ્વકર્મા એક સુંદર અને અને અલૌકિક ધામ આ મંદિરમાં ભક્તો એમાં પણ ખાસ કરીને કારીગર અને કલા ક્ષેત્રે જોડાયેલ વર્ગ ખૂબ જ આસ્થા રાખે છે આ ધામની વિશેષતા એ છે કે આ ધામમાં ભગવાન વિશ્વકર્મા સુવર્ણ સિંહાસન પર બિરાજમાન છે તો આવું દર્શન કરીએ અને મેળવીએ ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ બ્રહ્માજીના પુત્ર કહેવાતા વિશ્વકર્મા ભગવાનનું ડાકોર સ્થિત પાવનધામના આપણે દર્શન કરાવીશું ગુજરાતનું જાણીતું તીર્થ કહેવાતા ડાકોરમાં રણછોડરાયના દર્શન જે ભક્ત કરે છે તે અચૂક વિશ્વકર્મા દાદાના ચરણોમાં પણ વંદન કરવા પધારે છે ડાકોરની મધ્યમાં આવેલું વિશ્વકર્માનું આ મંદિર સો વર્ષ કરતાં પણ જૂનું છે જ્યાં ગર્ભગૃહમાં સોનાના સિંહાસન પર બિરાજે છે વાસ્તુકલા અને સ્થાપત્ય કલાના દેવ શ્રી વિશ્વકર્મા દાદા આ સાકાર કરવામાં પંચાલ સુથાર મેવાડા મિસ્ત્રી સમાજના સૌ લોકોએ યથાશક્તિ યોગદાન આપ્યું વર્ષ બે હજાર વીસના ના જાન્યુઆરી માસમાં ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ આ મંદિરમાં યોજાયો હતો જેમાં વિશ્વકર્મા દાદાને સ્વર્ણ જડિત સિંહાસન પર બિરાજમાન કરવામાં આવ્યા હતા શાસ્ત્રોમાં કહેવાયું છે કે સત્યયુગમાં સ્વર્ગ લોકનું ત્રેતાયુગમાં લંકાનું દ્વાપર યુગમાં દ્વારિકાનું તથા કળિયુગમાં ઇન્દ્રપ્રસ્થનું નિર્માણ વિશ્વકર્મા દ્વારા જ કરાયું આ મંદિરના મૂળ સ્થાનક ઈશ્વરભાઈ મેવાડા બાળપણથી જ ઈશ્વર પારાયણ હતા વર્ષ ઓગણીસો એકોતેરમાં વિસ્તારની જમીન ખરીદી તેમણે વિશ્વકર્મા દાદાના આ મંદિરનો પાયો નખાવ્યો હાલનો વિકસિત મંદિર સંકુલ તેના આદ્ય સ્થાપકની સંકલ્પ શક્તિ નિષ્ઠા અને ભક્તિનું મૂર્તિમંત સ્વરૂપ છે આ મંદિર એટલું સરસ છે કે અહીંયા બધા આવે છે ને એમને સુવિધા પણ સરસ મળે છે અમે જ્યારે પણ ડાકોરમાં રણછોડજીના દર્શન કરવા આવીએ છીએ ત્યારે વિશ્વકર્મામાં દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા પણ સારો સાથ સહકાર એવો આપે છે અને અમે અહીંયા આવીએ છીએ અને અમને અહીંયા આવવાનું સરસ એવું મન થાય છે અને અહીંયા શ્રદ્ધાઓ પૂરી થાય છે મંદિરના બાંધકામની સાથે પાઠશાળા હુન્નળશાળાની પણ શરૂઆત કરાઈ તેના જ ભાગરૂપે દર વર્ષે વિશ્વકર્મા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહન મળી રહે તે માટે ખાસ કાર્યક્રમોનું આયોજન કરાય છે સાથે જ રાજ્યભરમાંથી પધારતા ભક્તો માટે રહેવા અને જમવાની સુંદર વ્યવસ્થા સાથે સમાજલક્ષી કાર્યક્રમો માટે વિશાળ હોલનું પણ નિર્માણ કરાયું છે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે ધરમ આ અહીંયા જ્ઞાતિબંધુઓ બધા અહીંયા ભેગા થાય છે અને એક સરસ યજ્ઞનું આયોજન થાય છે અને અહીંયા બીજા પણ ઘણા કાર્યો ચાલે છે જેવા કે બાર મહિનાની અંદર અહીંયા એક કેળવણી કમિટી પણ કાર્યરત છે ગુજરાતના તમામ વિશ્વકર્મા વંશજનું એક વડું મથક એ વિશ્વકર્મા મંદિર છે અને અહીં ઘર દરેક સમાજના વિશ્વકર્મા પંચાલ હોય મેવાડા હોય વૈશ્ય હોય ગજ્જર હોય દરેક સમાજના એક સાથે એક મળીને આйга કમિટીનો વ્યવસ્થ સારી રીતે કરે છે અને સારી રીતે પાર પાડે છે અને વિશ્વકર્મા જયંતિના પાવન પર્વે દાદાને કેસરથી સ્નાન કરીને સુંદર શણગાર કરી સમગ્ર ડાકોરમાં એક વર્ઘોળો કાઢવામાં આવે છે આ પર્વમાં સૌ ભક્તો માટે નિશુલ્ક ભોજન તથા આરતી અને ખાસ પૂજન વિધિનું પણ આયોજન થાય છે તો દર માસની અમાસે યજ્ઞનું આયોજન થાય છે જે પણ ભક્તના પરિવારમાં કોઈ ખાસ તિથિ હોય તેઓ અહીં દાદાને તિથિ થાળ ધરાવે છે તો આમ વિશ્વકર્મા ભગવાનનું આ ધામ ખૂબ જ પવિત્ર અને દિવ્ય છે અને ભક્તો પણ અહીં આવીને કરે છે શાંતિનો અનુભવ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ડાકોર ખેડા